કુબ જાને તો કામણ કીના, શ્યામ કુબસ કર લીના. કુબ જાને તો કામણ કીના, શ્યામ કો બસ કર લીના સખીરી, શ્યામ કો બસ કર લીના. બિરહાગન ફૂકત હૈ સીના, કિસ વિધ હોગા જીના સખીરી, કિસ વિધ હોગા જીના. કોઈ જાઈ કહો પિયુ પાસ રહો, કોઈ જાઈ કહો પિયુ પાસ રહો, મોરે મન કી પૂરો આશ રે. ઘર આવો મોરે સાવરિયા કાના, ઘર આવો મોરે સાવરિયા. ઘર કી પ્રીત પસંદ નહીં આઈ, કીની પ્રીત પરાઈ. ઘર કી પ્રીત પસંદ નહીં આઈ, કીની પ્રીત પરાઈ. ગોરી રાધા ક્યું બિચરાઈ, કાલી કુબ જાબાઈ સખીરી, કાલી કુબ જાબાઈ. નટવર નાગર આનંદ સાગર, નટવર નાગર આનંદ સાગર મેં.
દેવની જય. કૃષ્ણ જન્મદિવસ એટલે આપણા ઋષિમુનિઓએ પર્વની રીતે ઉજવણી એવી કરી છે કે ભગવાનનો જન્મદિવસ એટલે ધર્મનું સ્થાપન કરવા માટે થયો છે. કારણ કે ભગવાને ગીતામાં અર્જુને પહેલા જ તે શ્લોક મેકેલો છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, યદા યદા હિ ધર્મસ્ય એનો અર્થ એવો થાય છે કે હે અર્જુન, આ સૃષ્ટિ ઉપર જ્યારે અધર્મ વધે છે ત્યારે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું ધર્મને સમજાવવા સારું છે. તો ધર્મને સમજાવવા માટે એટલે ભક્તિ. ધર્મ શું છે? માનવ તન શા માટે મળે છે? અને જીવાત્મા કેટલાય જન્મ લેતો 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 અથડાય અને અજ્ઞાનતાને લઈ અને માદા માતાના ઉદરનો એવો એક પડદો છે કે અજ્ઞાનતાને પડદાને લઈ, માના ઉદરના પડદાને લઈ અને અજ્ઞાનતા એટલી બધી સવાઈ જાય અને એ શિવ મટીને જીવાત્મા બને છે અને જીવ દિવસામાં બધા જીવવા મળે છે અને હું કરી બેહે અને ખોટા આવરણો આવે અને દેહ છું હું, હું દેહ જ છું એવું અજ્ઞાનતાનો ભાસ થાય છે. ત્યારે એવા ભગવાન આ સૃષ્ટિ ઉપર અવતાર લઈ અને ધર્મ સમજાવે છે. અને ભગવાનના ભક્તો પણ હારે, માનો કે જાનૈયા જાનૈયા વરાજો પણવા જાય એટલે જાનૈયા તો હોય જ તે, હા, એટલે એની જાનના બધા જાનૈયા ભક્તો. ભગવાન જ્યારે આ સૃષ્ટિ ઉપર અવતાર લે ત્યારે અનેક ભક્તોનું પણ પ્રાગટ્ય થાય છે ધર્મ સમજાવવા માટે. એવા ભક્તોને ભગવાન યુગે યુગે ધર્મ સમજાવે છે. કારણ કે કૃષ્ણ અવતારમાં જે બળદેવ, ઉદ્ધવ, એ જે ભગવાનના ભક્તો હતા, અક્રૂરજી, બળદેવજી બધા હતા. તો પછી પાછા રામા અવતાર પાછો ફરીને રામદેવ પીરનો અવતાર થયો, તો એ અવતારમાં પણ હરભુજી, હરજી ભાટી, વિરમદેવભાઈ અને રામદેવ પીર એ પણ સારે હારે. આગલા રામા અવતારમાં દ્વાપર યુગ યુગની બીજા યુગની અંદર તો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આ પણ યુગે યુગે ધર્મનું સ્થાપન કરવા સારું થઈને બધા હારે અવતારો લેશે અને એને ધર્મ સમજાવે છે. અને એ પછી આપણી જેવા ભક્તોને સમજાવે છે. આપણે અજ્ઞાનતામાં સવાઈ ગયા હોય, જેવી રીતનું વાદળ અત્યારે સવાઈ ગયું છે ને સૂર્ય કે ચંદ્ર દેખાતો નથી, ધુમ્મસને લઈ, એવા કાળા વાદળ ડિબાંગને લઈ અને એ બધા વાદળને ધુમ્મસ હટી જાય એટલે પાછો સૂર્ય અથવા ચંદ્ર દેખાય છે ને એનું પ્રતિબિંબ આપણી ઉપર પડે છે. એમ આપણા જીવનની અંદર જે કાળા ડિબાંગો જે દુર્ગુણી રૂપી પડ્યા છે, અજ્ઞાનતાના રૂપમાં પડ્યા છે, કોઈ પંચ વિષયોના રૂપમાં છે, આ બધા પંચ વિષયો છ છોરો આ બધા જે અંદર ઘૂસી ગયા છે દુર્ગુણો, એ હટાવવા માટે તેને આપણને જ્ઞાન દે, ઔષધિ આપે. તો આપણને રોગ મટાડવો હોય તો ઔષધિ આપણને ડૉક્ટરો આપે, વૈદ્યો આપે કે એટલી ઔષધિ લ્યો તો આ રોગ નાબૂદ થાય, જડામૂળમાંથી જાય. દેશી ઔષધિનો એટલો પ્રભાવ પડે છે. તો આ ઔષધિ એનથી વિશેષ છે. જે ગુરુ મહારાજે આપણને શ્વાસ ઉશ્વાસનું ભજન આપ્યું છે, હા, જે મહામંત્ર આપ્યો છે, એ એની કરતાં વિશેષ ઔષધિ છે. ઓલું તો આ જન્મનું જ તે જડમૂળમાંથી રોગ કાઢે, અને ઓલું જન્મ જન્મનું જે રોગ લાગેલો છે, મનને વિષયોરૂપી રોગ લાગેલો છે, મનને મમત્વ લાગેલું છે, આ માયાના આવરણમાં ડૂબી ગયેલો જીવાત્મા છે, એને કાઢી અને જન્મ જન્મ જ્ઞાનનો પ્રકાશ સદગુરુ પડાવે છે. અને જન્મ જન્મ ભગવાન આપણને ગુરુના રૂપમાં મળે છે અને ધર્મ સમજાવે છે. હા, એટલે આપણને ધર્મ સમજાવે છે. ત્યાર પછી કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાની અંદર જેલમાં, એ તો ઇતિહાસની તો બધાને કૃષ્ણ લીલાની ખબર જ હતી કે કૃષ્ણ અને એના મામા કૃષ્ણે, હા, એને ખબર હતી કે એને કોઈ કીધું હતું કે તારી બેનનું સાતમું સાતમું બાળક છે એ તારું મૃત્યુનું કારણ બનશે. પણ ભગવાનની ગતિ બહુ ન્યારી છે, એને કોઈ કળી જ ન હોય કે એની પાસે એકનો એક કાંક ને કાંક છૂટવાનું એક બારું હોય ભગવાન પાસે, ભલે વરદાન આપી દે. ભોળાનાથે ભસ્માસુરને કે એમ કાંક એ ભસ્માસુરને કે એમ કાંક વરદાન આપી દીધું હતું. કેવું વરદાન આપ્યું કે જેની હાથે હું, જેને માથે હું હાથ મેકું અને મૃત્યુ પામે. પછી ભગવાને વરદાન આપી દીધું અને એની મતિ બગડી, બુદ્ધિ, અને એમ થયું કે શંકરના ઘરે તે પાર્વતી સુંદર છે, એની માથે હાથ મેકું અને ભગવાન શંકરનું મૃત્યુ થાય ને પાર્વતી મારી રાણી બને. છતાંય તે પછી ભગવાન આદિનારાયણને શરણે ગયા અને આદિનારાયણે એને રોક્યા. અને એમ કહેવાય છે કે પછી એની રીતે ભગવાને એવો સત્સંગ દીધો અને એવો પ્રેમમગ્ન બનાવ્યા અને પોતે જ તે એવી રીતનું ડાન્સ કરવા માંડ્યા અને પોતે અનાસાએ ભૂલમાં હાથ મેકાઈ ગયો અને એનું પાછું મૃત્યુ થઈ ગયું. એટલે કરતો ઈશ્વર છે. આપણે એમ કહીએ કે ઓહો આમ થઈ ગયું, શું થાય છે શું થાય છે, કરતો ઈશ્વર છે બાપુ, આપણે કાંઈ કરતા નથી. એટલે કહે છે કે મૂરખ કહે મેં કર્યું, કરતાર દૂજો કોઈ, આદરા તારા અધવશે રે, આ તો મારો હરી કરે છે હોય. અને આપણું જે નિર્માણ હોય ને એ કોઈ દી પૂરું થાય નહીં. ઈશ્વરની કૃપા હોય, ઈશ્વરની મરજીથી એ કાર્ય પૂરું થઈ જાય છે. અને આપણે અંદરથી જો એવો અહમ હોય કે એવો મદ હોય કે મેં કર્યું, એ એક ખોટો ભ્રમ છે. તો બધું ઈશ્વરને વાલા અધીન છે. એટલે કસને ભગવાનને મારવાનો, ધર્મનું સ્થાપન કરવા સારું થઈને ભગવાનને અવતાર લીધો હતો અને એ વરદાન હતું. હા, અને કસને તો મારવાનો જ હતો. એ તો આગલા જન્મમાં જ્યારે રામા અવતારની અંદર ભગવાને અગાઉ કહી દીધું હતું, હા, કે આવી રીતનું છે અને આ રીતનો મરશે. દુશાસનનું તે સો ગાળ્યું એ જ દેશે ને, હા, સો ગાળ્યું શિશુપાલ દેશે. હા, શિશુપાલનું તે ભગવાન વેરભાવથી એને ભજે તો એનું મૃત્યુ થતું. અને કૃષ્ણને ઓલા એના મામા કંસને વેરભાવથી ભજ્યા તો એનું મૃત્યુ થયું. એ આગલા જન્મના જય વિજય નામના દ્વારપાળો હા વિષ્ણુ અવતારમાં હોય છે અને આ અવતારમાં પાછો એનો વૈધ કરે છે કે ત્રણ અવતારે આ શિશુપાલ અને કસ રાજા આ એનો બીજો અવતાર હોય છે. આગલો અવતાર રાવણનો અને કાંઈક બીજો અવતાર કે ઐરાવણનો કી મકાકીનો થાય છે. આ ઈ અને આ પછી ત્રીજો અવતાર હરણાકસ અને હરણાકશિપુ બંને ભાઈઓનો પણ વધ કરે છે. એમ ભગવાન અને હરણાકસે તે જો કેવો બધું લખાવી લીધું ભગવાન પાસે પ્રગટ કરી કે કોઈ રીતે મારું મૃત્યુ ન થાય. એને યાદ આવ્યું કે માણસ આથી મરી જાય, જેટલું યાદ આવ્યું એટલું એને ભગવાન પાસે માગી લીધું તો ભગવાને બધું તથાસ્તુ કર્યું. છતાંય તે એક બારું ઈશ્વરે એની પાસે રાખ્યું. એટલે એને મારવા માટે ભગવાને નરસિંહ અવતાર પણ ધારણ કર્યો. અને કસ રાજાને મારવા માટે ભગવાને જન્મતાની સાથે આગલા જન્મની અંદર અંદર રામા અવતાર હતો ત્યારે માતા કઈ કઈને વરદાન આપ્યું કે હું તારો દીકરો બનીશ, પણ જન્મ તો કૌશલ્યની કુખે લઈશ. હા, જ્યારે રામ ગેડી દડે રમવા ગયા ત્યારે એમ કહેવાય છે કે પિતાજી દશરથ રાજા જ્યારે ભગવાનને બોલાવા ગયા કે જમવા પધારો રામ, ત્યારે ન આયા અને માતા કઈ કઈ ગયા એટલે માતા કઈ કઈ પાસેથી વચન માગ્યું એ કે મારા પિતા પાસે તારા બે વચનમાં બાકી છે એ માગ. કઈ કઈ દેશની અંદર જ્યારે કોશક દેશની અંદર કોશક દેશની અંદર જ્યારે યુદ્ધ થયું ત્યારે તમે રથ, મારા પિતાજી મૂર્છાધીત થયા અને તમે રથ હાંક્યો અને રથની ધરી ભાંગી ત્યારે એ આંગળી દઈ દીધી અને રથને તમે પહોંચાડ્યો અને તમારી સુરવીરતાને જોઈ અને મારા પિતા તમારી માથે ઓળઘોળ થયા બે વરદાન માગવાના કીધા. એ માગજો. એ કે કયા? મારા માટે ચૌદ વર્ષનો વનવાસ અને રામના માટે ભરત, ભરતને માટે ગાદી. ત્યારે કઈ કઈ માએ કીધું કે રામ, હું આ વસ્તુ નહીં માગી શકું, નહીં કરી શકું. એટલે ભગવાને માતાજીને સમજાયા કે માં, મેં જેના માટે અવતાર ધારણ કર્યો છે એ કાર્ય મારું પૂરું નહીં થાય. કેટલા ઋષિમુનિઓનો મારે ઉદ્ધાર કરવાનો છે, ધર્મનું સ્થાપન કરવાનું છે. અને માં સરસ્વતીને વિનંતી કરી, મારી માતા કઈ કઈ અને મંથરાની જીભે બેસ અને એની બુદ્ધિ તું અવળી કરી. આ અયોધ્યાની અંદર બીજું કોઈ એવું છે જ નહીં. અયોધ્યામાં જેને જન્મ લીધો છે ને એવું કોઈ માણસ નથી કે મારું બુરું બોલે. મંથરા જ એક એવી છે અને એ એને અયોધ્યામાં જન્મ નહોતો લીધો, એ કઈ કઈની હારે આવેલી હતી દાસી તરીકે. એટલે એની જીભે સરસ્વતી બેઠી અને કબૂધી હા હુજી અને મંથરાએ કઈ કઈને સકાવ્યા અને રામ પાસે બે વરદાન મગાવ્યા. ત્યારે ભગવાનને કીધું, ભગવાનને માતાજીએ બાંધી દીધા હતા એ કે હું વરદાન માગું પણ મને વચન આપો કે તમારે બીજા જન્મની અંદર મારો દીકરો થવું જોઈએ. એ કે માં, દીકરો થાવ તારો, પણ તારી કુખે અવતાર નહીં લઉં. હું તો અવતાર તો કૌશલ્યની કુખે લઈશ, કૌશલ્યની કુખે અવતાર લઈશ, પણ દીકરો તારો થઈને રહીશ. હા, અને જો એ જેલમાં માતા દેવકીને કુખે અવતાર લઈ અને સંતોએ ગાયો જશોદાનો કહી, જશોદાનો લાલ, હા, દેવકીનો ન કીધો, જશોદાનો લાલ કહી અને સંતોએ વર્ણાયો. અને દેવકી અને વાસુદેવ અને નંદબાબા બંને મિત્ર એટલા હતા, હા, કે ખોળિયા જુદા હતા, બાકી આત્મા બેના એક હતા, મન બેના એક હતા. અને બંને વાસુદેવ અને નંદબાબા બંને ભક્તિના ભરેલા હતા, હા, એટલા બધા હતા. અને એને એમ થયું કે લાય હું ગોકુળમાં મારા મિત્રને ત્યાં કણે મેકી આવું, કે હગાવાલાને ત્યાં મેકે એ તો કસરાજાને તો ખબર જ હોય કે અમારું હગું અહીંયા છે ભાણેજનું, હા, એટલે મિત્રને ત્યાં કણે મેકી આવે એને ખબર ન પડે. તો જો જન્મતાની સાથે ભગવાને કેટલા બધા પરસા પૂર્યા એ બધાને ખબર હોય કે આખું મથુરાને નિંદ્રા અવસ્થા કરી દીધું. નિંદ્રા અવસ્થામાં થયા અને જેલના તાળા ભગવાને તોડાવ્યા અને કસ ઓલા વસુદેવને જેલમાંથી મુક્ત કરાવ્યા. હવે તમે સમજો કે જો જેલમાંથી પોતાને નીકળવા માટે મુક્ત થયા અને વસુદેવને બેડિયું હાકળોની નાખેલી હતી છતાં તૂટી જઈ, તાળા માર્યા હતા એ બધા તૂટી ગયા. જમના મૈયા માએ માગ દઈ દીધો અને શેષનાગ ભગવાન ભગવાનનું રક્ષણ કરવા માટે આવી મેઘલી રાત હતી. રાત્રે બાર વાગ્યે ભગવાનનો જન્મ થયો હતો અને મેઘલી રાતે ભગવાન ને વસુદેવ મેકવા જતા અને નદીમાં અને શેષનાગ ભગવાને એનું રક્ષણ કર્યું અને ગોકુળમાં ત્યાં પહોંચી ગયા. પછી ગોકુળમાં ત્યાં પહોંચ્યા છતાંય તે એને એવી અકળકળા કરી કે માતા જશોદાને પણ ખબર ન પડવા દીધી. હા, પછી ત્યાંથી દીકરીનો પ્રાગટ્ય હતું, દીકરીને અહીંયા લઈને આવ્યા અને અહીંયા જ્યાં કસરાજા મારવા ગયા ત્યાં એ દીકરી વીજળીના સ્વરૂપે થઈ આત્મ છોડી દીધો. ખોળિયું તો પીડ્યું જ હોય પણ આત્મ એમાંથી નીકળી ગયો અને કહેતી જઈ કે તને મારનારો ગોકુળમાં પોગી ગયો છે. હા, વિધાતાના લેખને કોઈ બાળી શક્યું નથી. હા, એટલે એનું જે વિધાંત છે, વિધિ વિધાંત છે, જે ઈશ્વરનું નિર્માણ છે, એમાં કોઈ આગુ પાછું કરી છતાંય તે કસરાજાએ કેટલા બધા ભગવાનને મારવાના પ્રયત્ન કર્યા, છતાંય તે ભગવાનનું કાંઈ ન થયું. અને હાવ બાલ્ય અવસ્થામાં મોટા થયા ત્યાં અને ભગવાને એટલી બધી રચના કરી કે જે જે જગ્યાએ જ્યાં એવું ગોકુળમાં અણઘટતું હતું ત્યાં કણે સુંદર બનાવ્યું. શેષનાગ કાળંદીની અંદર એવો નાગ રહેતો હતો ઝેરી કે એના કાળિંદી નદીનું પાણી પણ પીવે તો માણસ મૃત્યુ પામતા હતા. એ નાગનું છેદન કરી અને એ પાણી મીઠા કર્યા. ગોવાળિયાઓને કેટલી મદદ કરી અને કેટલી દાણ એક દાણ એવું પણ થયું કે યજ્ઞ કરવાનો હતો, વરસાદ પડ્યો નહીં, તે યજ્ઞ કરવાનો હતો અને યજ્ઞની અંદર ભગવાને ના પાડી કે યજ્ઞ કરવાનો થતો નથી, એટલું બધું ઘી બાળવું, એટલું બધું આ કરવું, એ બધું છે ને ગરીબ માણસોને આપો અને ગોકુળવાસીને બધાને પીરસો અને ખવડાવો, ઇન્દ્રનો યજ્ઞ નથી કરવો. એમાં યજ્ઞ ઓલે ઇન્દ્ર એટલો બધો ક્રોધાયમાન થયો અને એ એનું અપમાન સહન ન કરી શક્યા અને બારે મેઘને ખાંગા કર્યા. બારે મેઘને ખાંગા કરવાથી બધી જળ બંબાકાર થઈ ગયો અને એ વખતે ભગવાને ગોવર્ધનને તોડી અને ટસલી આંગળીએ તોડ્યો અને બધાને આશ્વાસન ત્યાં બસાવવા વાળો હજાર હાથ વાળો છે અને અને કદાચ આપણું આયુષ ખૂટી જાય છે તો રોકવા વાળો નથી, અને જો રોકવા વાળો છે તો કોઈ મારવા વાળો નથી. એટલે એવું ન કરવું. જો આખો જળબંબાકાર થઈ ગયો તો બસાવવા વાળો હતો તો બસી ગયા ને ગોવાળિયા.
જેને જેને મદ હતા, એના ભક્તોને મદ હતા, તો એના ભક્તોના મદને ઓગાળવા, એ અહમને ઓગાળવા, ધર્મને સમજાવવા સારું થઈ અને ભગવાને અવતાર લીધો. હા, ભગવાને અવતાર લીધો અને અવતાર લીધા અને અનેક ગોપીઓને, કારણ કે રામા અવતારની અંદર જે ઋષિમુનિઓ હતા એને ભગવાન પાસે ભગવાન પાસે વરદાન માગેલું હતું કે એકવાર વનમાં નીકળ્યા અને માતાજીએ પૂછ્યું કે પ્રભુ આ ઋષિમુનિઓને રાફડા માથે થઈ ગયા, એટલે રાફડાના રૂપમાં થઈ ગયા, જડની રૂપમાં થઈ ગયા, આ ત્યારે શું છે આ? ત્યારે કીધું કે હે દેવી, એ મારી ભક્તિમાં મગ્ન બની ગયા છે, તો ભગવાન એને તમે ઉદ્ધાર કરો અને એને દર્શન આપો. એ કે દેવી એ તમે રહેવાય દો. માતાજીને માન્યા નહીં અને ભગવાને દર્શન દીધા. ત્યારે ઋષિમુનિઓ બધા આનંદમાં આવી ગયા અને કીધું કે માગો. ત્યારે કીધું કે પ્રભુ માગવાનું કહેતા હોય તો અમને સીતાજી જેવો પ્રેમ આપો. ત્યારે ભગવાન રા મર્યાદા પુરુષોત્તમ તરીકે અવતાર લીધો હતો, એક જ પુરુષને એક જ સ્ત્રી એવું ધર્મનું સ્થાપન કર્યું હતું. ભગવાને ત્યારે વરદાન આપ્યું હતું કે આ જન્મની અંદર નહીં, જ્યારે હું ત્રીજા યુગની અંદર અવતાર લઈશ અને કૃષ્ણ રૂપે જ્યારે હું અવતાર લઈશ ત્યારે તમારું ઉદ્ધાર કરીશ. અને ભગવાને કૃષ્ણનો અવતાર લીધો અને એ વૃંદાવનમાં આવ્યા અને એ ઋષિમુનિઓનો અવતાર બધી ગોપીઓ થઈ અને ગોપીઓ થઈ અને એટલા બધા ભગવાનને પ્રેમ આપ્યો અને ભગવાને એટલો બધો એને પ્રેમ આપ્યો અને પ્રેમ લક્ષણા ભક્તિ જગતને સમજાવી અને બધા ભક્તોને કે પ્રેમ આને કહેવાય એવી પ્રેમ પ્રેમ લક્ષણા ભક્તિ આપી અને તમામ ગોપીઓનો ઉદ્ધાર કર્યો. એમાં એમ કહેવાય છે કે ભગવાને એકદાણ વસ્ત્ર હરણ કર્યું અને બધી ગોપીઓ નાતી નાતી દોડી, અંગ ઉપર વસ્ત્ર નતા, પણ એને દેહનું ભાન નહોતું, એને દેહનો ભાવ જ નહોતો. દેહ ભાવે પોતે જીવન નથી જીવતું, આત્માના ભાવે જીવન જીવતું હતું. હા, એમાં એમ કહેવાય છે કે એક ગોપીને અજ્ઞાનતાને લઈને થોડોક દેહ ભાવ રહી ગયો. એ અજ્ઞાન દેહ ભાવ જ મોટા મોટું અજ્ઞાન છે. હા, બાકી તો ખાડા ટેકરાનો ભાવ છે, બીબા ઘાટનો ફેર છે, બાકી આત્મા સ્વરૂપ તો બધું એક છે, દેહ તો જડ છે, પૂતળીના રૂપમાં છે. હા, ત્યારે ભગવાને કીધું કે એ ગોપીને અવતાર પાછો લેવો પડશે. એમાં એ ગોપીને એમ કહેશે કે અવતાર લેવો પડે છે અને બધી ગોપીઓ ભગવાનના વિરહમાં, હા, અને ભગવાને એ બધી ગોપીઓનો ઉદ્ધાર કર્યો. એમ ભગવાને અવતાર જ એ માટે લીધો છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, ઋષિમુનિઓનો અવતાર કરવા માટે. આગલા અવતારની અંદર જ્યારે ભગવાનને વરદાન આપેલા હતા ઋષિમુનિઓને અને ભક્તોને જે વરદાન આપ્યા હતા એ તમામનો ઉદ્ધાર કરવાનો હતો. અને ભગવાનને ઉદ્ધાર અને એ સમયની અંદર અધર્મી લોકોનો સંહાર કર્યો અને ધર્મ લોકોને સહાય કરી અને ભગવાને ત્રીજા યુગની અંદર ધર્મનું સ્થાપન કર્યું. આવો ભગવાનનો એક અવતાર હતો. એટલે આપણે ભગવાનનો જન્મદિવસ અત્યારના સમય પ્રમાણે તો બર્થડે કહેવાય, પણ બર્થડે તો બર્થડે જ છે. હા, એ બર્થડે માન આમાં બધો ફેરફાર છે બાપુ. આમાં તો આ જ કૃષ્ણના ભગવાનના જન્મદિવસ હોય ત્યારે આપણે ભગવાનના ગુણગાન ગાવાના હોય છે, ભગવાનની ગરબીઓ ગાવાની હોય છે અને એ રીતે આપણે આરતી પૂજન કરી અને આનંદ ઉત્સવ કરવાનો છે. અને ઓલા બર્થડેની અંદર તો અત્યારે તો અત્યારે બાપુ છે, અને આ બર્થડેનું તો નામય નહોતું આવડતું. જ્યારે મારા લગ્ન નહોતા થયા તરી વર્ષ પહેલાં બર્થડે કોક બોલતા એમ થાય હું વળી બર્થડે હશે, હા આવું હતું. એ તો અત્યારે બધા આડાવળા હા ખોટા મોઢા બગાડે છે ને આ ને તે ને બધું ખોટા ખર્ચા કરે છે. બર્થડે ઉજવવાની રીતે બાપુ બુઝવો, હા, સત્યના માર્ગે સત્યની કમાઈ કરો. આપણો જન્મદિવસ છે તો જન્મદિવસની અંદર કોઈ ગરીબ માણસોને બાપુ દાન કરો, કોઈ સાધુ સંતોને જમાડો, કોઈ અતિથિને જમાડો, કોઈ એવો ભજનાનંદી કોઈ સંત હોય, હા કઈ ગૌશાળા હોય ત્યાં બાપુ દાન કરો. સત્યની પૂજી જન્મના દિવસે બાપુ ભેગી કરો. હા, જન્મદિવસ હોય ને ત્યારે એ કમાઈ કરો અને પૂજી ભેગી કરો કે પાંચ રૂપિયા વાપરો ને તોય બાપુ એ લેખે લાગે. તમે એવી કીટું ક્રેકું ક્રેક કહેવાય ને ભાઈ, હા એ ક્રેક તમે આડી વળી ઉડાડો અને ખોટા ફુગા ફોડો અને કેટલું વળે આમ તેમ કરો, એવા પાંચસો પાંચસો હજાર ને બબે હજારના તમે ખોટા ખર્ચા કરો તો બબે હજારના એવા આદિવાસી વિસ્તારમાં એવા ગરીબ માણસો ગામમાં રહેતા હોય, કોઈને કાંઈ આધાર ન હોય બાપુ, એને તમે એના છોકરાઓને દૂધની કોથળી અપાવો અથવા તો કાંઈ રસોઈ મીઠાઈ બનાવીને આપો. હા, અને એના છોકરાને બાપુ શિયાળો હોય ને આપણો જન્મદિવસ હોય અને અડદિયો કાજુ બદામનો બનાવીને દો તો કેટલા રાજી થાય. એવા માણસોને તમે આપો. વસ્ત્ર ન હોય ને બાપુ વસ્ત્ર આપો, જમવાનું ક્યારેય. હા, અને એવા આપણે આપણે હોટલમાં બાપુ છે ને જાવીને તો જન્મદિવસની અંદર ભાઈબંધો દોસ્તારોને લઈ અને એવું આડવડું ઓલું ન કરો અને પંજાબી ન ખાવ બાપુ, ત્રણસો ત્રણસો રૂપિયાના શાક બનાવી ન ખાવ. હા, અને એવા પાંચ પાંચ સાત હજારનો ખર્ચો કરો, પાંચ સાત હજારનો ખર્ચો તમારે ઘરે કરી રસોઈ બનાવી અને એવા માણસોને બાપુ તમે પીરસો. કૂતરાના લાડવા બનાવો, અરે ગાઉને રોટલા ખવડાવો, હા ઘાસ ખવડાવો, કીડિયારું પૂરો, હા પંખીના માળા બનાવો. સત્કર્મ કરવું હોય તો બાપુ દુનિયામાં ક્યાં તાણ છે. જન્મદિવસ ઉજવો, ઉજવવાની રીતે ઉજવો. હા, આપણો પૈસો ખોટો વ્યર્થ ન જાય.
કમાણી કરવાની રીતે કમાવો, ઓલી કમાઈ કરી અને એ કમાઈમાં વાપરશો તો એ વ્યર્થ જ જશે. કમાણી કરો તો સારી કરો, હા, અને જેથી કરી એ જન્મ જન્મની કમાઈ થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સતગુરુ ભગવાન કી જય, રમણીક સાહેબની જય, અમર સાહેબની જય, ઉગમેશ્વર મહારાજની જય, રામા પીરની જય, સનાતન ધર્મની જય, ગરવી ગત ગંગાની જય. હર ગુરુ.